HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પંચમહાલ જિલ્લાની. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલું વેજલપુર ગામ અને વેજલપુર ગામમાં આવેલી શ્રીમતી એસ.આર. દવે કન્યા શાળા વિદ્યાલય. આ કન્યા શાળા વિદ્યાલયમાં આજરોજ સાહિત્ય ઢબે જ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે વિદ્યાર્થીનીઓમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. દરેક વિદ્યાર્થીઓએ પોતાના પસંદગીના ઉમેદવારને મતદાન કરી અને જીએસ અને એલઆરની ચૂંટણીમાં ભાગ લીધો હતો. ધોરણ 11 અને ધોરણ 12ની જે વિદ્યાર્થીનીઓમાંથી જીએસ અને એલઆર બનેલી જે વિદ્યાર્થીનીઓ હતી, તે વિદ્યાર્થીનીઓને ફૂલહાર પહેરાવી તેમનું સ્વાગત કરીને તેમને વધાવી લેવામાં આવી હતી. શ્રીમતી એસ.આર. દવે કન્યા વિદ્યાલય શાળામાં લોક સાહિત્ય ઢબે ચૂંટણી યોજાઈ. વિદ્યાર્થીનીઓમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. વેજલપુર ખાતે આવેલ શ્રીમતી એસ.આર. દવે કન્યા વિદ્યાલય શાળામાં ચૂંટણી યોજાઈ. તમામ વિદ્યાર્થીનીઓમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. આજના આ ટેકનિકલ યુગમાં આધુનિક ટેકનોલોજી સાથે એક કદમથી કદમ મિલાવીને શ્રીમતી એસ.આર. દવે કન્યા વિદ્યાલયમાં વીએમ મોબાઈલ એપ્લિકેશનની મદદથી જીએસ અને એલઆરની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ વિદ્યાર્થીનીઓ દ્વારા ઉમેદવાર ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. લોક સાહિત્ય ઢબે ચૂંટણીની જેમ જ તમામ પ્રકારનો રોલ પણ કરવામાં આવ્યો હતો, જેમાં તમામ વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાના મનગમતા ઉમેદવારને મત આપવામાં આવ્યો હતો અને ટેકનોલોજીની મદદથી વિજેતા ઉમેદવારની તેમ જેમ જ સમગ્ર ચૂંટણીનું રિઝલ્ટ પણ થોડા મિનિટોમાં આપવામાં આવ્યું હતું, જેમાં વિજેતા જાહેર કરવામાં આવેલ ઉમેદવાર જીએસ સોલંકી દીપિકા રંગીત ધોરણ 12માં અભ્યાસ કરે છે, તેમજ એલઆર રાઠવા દિવ્યા માવશીભાઈ ધોરણ 11માં અભ્યાસ કરે છે. આ બંને વિદ્યાર્થીનીઓનો વિજય પ્રાપ્ત થતા તમામ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. વિજેતા થયેલા વિદ્યાર્થીનીઓને ફૂલહારથી સ્વાગત કરી વધાવી લેવામાં આવી હતી અને શાળામાં ચૂંટણી પ્રક્રિયા યોજાતા વિદ્યાર્થીનીઓમાં જાગૃતતા લાવવામાં આવી હતી.
છે તમારે. હું સોલંકી દીપિકા જીએસ, હું રાઠવા દિવ્યા એલઆર, આજ રોજ હું આપ સૌ ગુરુઓને સાક્ષી માની શપથ લઉં છું કે હું શાળા દ્વારા સ્થાપિત દરેક નીતિ નિયમનું પાલન કરીશ.
નિષ્ઠા રાખીશ, વફાદાર રહીશ. હું શાળાના વિકાસને જાળવી રાખીશ અને હું મારા પદની ફરજો પ્રત્યે વફાદારી, પ્રામાણિકતા અને નિષ્પક્ષતાથી નિભાવીશ. જય હિન્દ, જય ભારત.